તો હલો મિત્રો, ગુડ આફ્ટરનૂન. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. જો આજે વિડીયોની શરૂઆત આપણી સ્કૂલમાંથી કરી છે અને સૌથી પહેલાં મારી પાછળ અમારા શાળાના સર્વે સર્વા એટલે કે આચાર્ય શ્રી ચિરાગભાઈ બ્રહ્મભટ્ટ અને મારી પાછળ અમારી પાંચ જે કોલેજમાં અભ્યાસ કરે છે સિનિયર બહેનો અને એના પછી અમારા ગુરુ અને અમારા સિનિયર માનસીભાઈ અને લાસ્ટમાં દવેજી. અત્યારે અમે શા માટે અહીંયા ભેગા થયા છીએ એની આપણે થોડી ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં આપણે ફટાફટ ટાઈમ નથી બગાડવો, કેમ કે એકદમ ટૂંકો જ વિડીયો આજે બનાવવાનો છે. વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. સૌથી પહેલાં જો કોમલ ઊભી છે, પૂજા છે, સોનલ છે, કિંજલ છે અને મિનલ. આ પાંચ બહેનો અમારી કોલેજમાં અભ્યાસ કરે છે. એમાં સોનલ અને મિનલ ત્રીજા વર્ષમાં છે, પૂજા અને કિંજલ બીજા વર્ષમાં છે અને અમારી લાસ્ટમાં જે કોમલ ઊભી છે એ પહેલા વર્ષમાં છે. આ પાંચ જ આપણી દીકરીઓ કોલેજમાં અભ્યાસ કરે છે અને એમની જે ઇન્ટર યુનિવર્સિટી નેશનલ હોય છે, આપણું જે પશ્ચિમ ઝોન, એમાં એ લોકોનું સિલેક્શન થયું છે. અમારી પાંચ છે અને પાંચે પાંચનું સિલેક્શન થયું છે. ઘણા બધા લોકો પૂછતા હોય છે કે તમારી પ્લેયરો ક્યાં સુધી રમી, તો અમારું આ રિઝલ્ટ છે. અમારી પાંચ બહેનો કોલેજમાં છે અને પાંચે પાંચનું સિલેક્શન થયું છે નેશનલ માટે. એમાં અમારી સોનલ, મિનલ આ લોકો લગભગ આ ત્રીજું નેશનલ હશે, કિંજલ અને પૂજાનું બીજું હશે અને કોમલનું કોલેજથી પહેલું હશે. અને બીજી આજે આ લોકો શાળામાં શા માટે આવ્યા છે, તો જો આ લોકોએ અહીંયાથી શરૂઆત કરી હતી અને એ લોકો હજુ સુધી ભૂલ્યા નથી કે શરૂઆત આપણે અહીંયાથી કરી છે તો આપણે અહીંયા પહેલું આવવું જોઈએ. અને અમારે માનસીભાઈ ઊભા છે પાછળ, આ લોકોએ શરૂઆત કરી હતી. અને બીજી વાત કે અમારે ચિરાગભાઈ, અમારા જે આચાર્યશ્રી છે, માનસીભાઈ અને દવેજી અને ટૂંકમાં શાળાનો આખો સ્ટાફ, જો કદાચ આ લોકો ના હોત ને તો આજે મારી પાછળ આપણી બહેનો ઊભી છે ને એ પણ અત્યારે અહીંયા ના હોત. એનું કારણ છે કે જ્યારે અમે શરૂઆત કરી હતી 2015-16માં, ત્યારે અમને ખુલ્લો દોર, આજે મારી પાછળ અમારા સિનિયર શિક્ષકો ઊભા છે, એમને ખુલ્લો દોર એકદમ અમને આપી દીધો હતો કે તમારે ગમે તે કરો પણ આપણે રિઝલ્ટ જોઈએ. તો અમે એટલી બધી પ્રેક્ટિસ કરી અને એટલી બધી તકલીફો વેઠી અને આજે સાહેબને અમે રિઝલ્ટ આપ્યું છે તો સાહેબ પણ બહુ ખુશ છે. આપણે સાહેબ જોડે પણ થોડી વાત કરીશું. અને અમારા માનસીભાઈ અને દવેજી તો હંમેશા ખુશ જ હોય છે, એમનું કંઈ કહેવાનું હોતું નથી. હંમેશા કંઈ પણ વસ્તુની આ લોકોને જરૂર પડે ક્યારેય ના નથી પાડી. ભલે આ લોકો અત્યારે કોલેજમાં અભ્યાસ કરે છે પણ તમે જુઓ આજે અહીંયા આવીને ઊભા છે અને એમને 10 તારીખે કાં તો 11 તારીખે મધ્યપ્રદેશ ગ્વાલિયરમાં રમવા જવાનું છે નેશનલ. તો એ જ હવે થોડી આપણે સાહેબ જોડે વાત કરીએ. સાહેબ, આપણે શું શરૂઆત કરી હતી ત્યારે તમને લાગતું હતું કે આટલા સુધી આપણા ખેલાડી બહેનો પહોંચશે?
એ વખતે પરિણામની ખબર નહોતી, પણ અમે લક્ષ્ય સાથે સતત મહેનત કરતા રહ્યા અને એનું પરિણામ અત્યારે અમને આજે દેખાઈ રહ્યું છે.
તમને એનો આનંદ છે કે?
ખૂબ ખૂબ ગૌરવ અને આનંદ છે.
જો અમને આનંદ હોય જ, આપણે હવે બહુ વાત નથી કરવી કેમ કે આ લોકોને મોડું થાય છે. અમે જ્યારે શરૂઆત કરી હતી એટલે સાહેબને પણ ખુદને ખબર નથી કે આટલું બધું સરસ રિઝલ્ટ લાવશો, લાવી શકીશું આપણે. પરંતુ અમે કન્ટિન્યુ મજૂરી કરી, મહેનત કરી, સખત ગરમીમાં ગમે તેવી પરિસ્થિતિમાં પ્રેક્ટિસ કરાવીને આ લોકોને લગભગ આપણે પહેલાં જ વર્ષે સાહેબ 2017માં આપણે રાજ્ય કક્ષાએ રમવા ગયા હતા અને ગોલ્ડ મેડલ પાડ્યો હતો, આખા ગુજરાતમાં પહેલા નંબરે રહ્યા હતા.
17માં ગોલ્ડ.
અને એમાંથી ઓછી થતાં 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 હવે આટલી કોલેજમાં અભ્યાસ કરે છે. અને એ વાતનું પણ અમને ગૌરવ છે કે જ્યારે અમે આ લોકોને નાના હતા છઠ્ઠા સાતમા ધોરણમાં ત્યારે રમાડ્યા, ત્યારે અમારા રમાડ્યાના પરિણામથી આ લોકો સાહેબ કદાચ કોલેજ સુધી અભ્યાસ કરે છે. બાકી જો આ લોકોને અમે રમાડ્યા ના હોત તો આ લોકો અત્યારે કદાચ આ લોકોના બધાના લગ્ન પણ થઈ ગયા હોત અને ઘેર હોત બધાય, કેમ કે એમની હાથેની જે બહેનો હતી એમાં મોટાભાગની બહેનોના લગ્ન પણ થઈ ગયા છે. અને આ લોકો જો સરસ મજાનું પરિણામ લાવે છે, સારું ભણે છે અને ભવિષ્યમાં આપણી ઇન્ડિયાની ટીમમાં રમે એવી અમે સાહેબ બધાએ પ્રાર્થના કરીએ છીએ. અને હજુ સુધી આ લોકોને ગમે ત્યારે અડધી રાતે જરૂર પડે તો અમારા ચિરાગભાઈ અને માનસીભાઈ હંમેશા તત્પર જ હોય છે મદદ કરવા માટે. મામાજી, તમારે કોઈ કહેવું છે?
હા, બસ મજા.
જો અમારે છે ને માનસીભાઈ લગભગ ઓછું બોલે છે ઓન કેમેરા, પણ આજે આપણે ટ્રાય કરીએ કે થોડા ઘણું કંઈક બોલે.
એ અમારી તો આ ગામમાં એવી ઈચ્છા છે કે સતત અમે રમત ક્ષેત્રે આગળ પ્રગતિ કરતા રહીએ અને બાળકોને પણ અમે સાથ સહકાર સારો એવો આપીએ છીએ અને હંમેશા અહીંયા જ્યાં સુધી અહીંયા નોકરી કરીશું ત્યાં સુધી તેમને પૂરતો સાથ અમે ચોક્કસ આપીશું.
તો જો ઘણા બધા મિત્રો અને ઘણા બધા ગામના લોકો ઘણીવાર અમારો વિરોધ કરતા હોય. અમે જ્યારે ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ કરવા માટે જઈએ ત્યાં ક્રિકેટ પણ રમતા હોય છે, ત્યારે ઘણા બધા કહેતા હોય કે આ લોકોને રમી રમીને શું મળવાનું. મિત્રો, બીજું તો કંઈ નથી મળવાનું, પરંતુ કદાચ આમાંથી એકાદ જો આગળ જતું રહેશે તો ગામનું નામ રોશન થશે, આપણા રાજ્યનું નામ રોશન થશે, સાથે સમાજનું નામ રોશન થશે અને એમના માતા પિતા અને આપણી શાળાનું પણ નામ રોશન થશે. તો બસ એટલા માટે આપણે મહેનત કરીએ છીએ. સાહેબ, બીજું કંઈ કહેવું છે તમારે હવે?
ના, બસ આ દીકરીઓ જાય અને સરસ રીતે વિજયી થાય એવી અમારી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના અને દીકરીઓને શુભેચ્છાઓ.
તો સાહેબ આભાર તમારો. અને અમારે જો આ લોકો આજે કઈ તારીખ થઈ છે? 9 તારીખ ને? 9 તારીખ થઈ છે. કાલે એ લોકોને રજા છે અને 10 તારીખે જવાના છે. 11 તારીખે ને? અહીંયાથી 11 તારીખે નીકળવાનું છે. તો 11 તારીખે પાંચે જણ જશે, એમની ટીમ સાથે જોઈન થશે અને ફરીથી એકવાર આ લોકો સારું પરફોર્મન્સ કરે, જીતીને આવે અને આનાથી પણ આગળ રમે એવી ભગવાનને અને અમારા ગામમાં જે ખેતરપાળ દાદા બેઠા છે એમને તહે દિલથી હું પ્રાર્થના કરું છું. અને એમનો પણ હું ખૂબ ખૂબ આજે આ ઘડીએ આભાર માનું છું, કેમ કે એ લોકો આટલા બધા ડિસિપ્લિનમાં રહ્યા, પ્રેક્ટિસ કરીને આટલા બધા આગળ ભણ્યા અને આજે આવી રીતે એમને મળવા આવ્યા છે, તો એમનો પણ આભાર મારે માનવો જોઈએ. તો બસ એટલું જ. વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયો પર લાઇક કરી દેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વધારેમાં વધારે મિત્રો સુધી શેર કરજો.